સરકાર દ્વારા સતત નિયમોને કડક બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે આજે વહેલી સવારે આણંદ નજીક ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. આ ગોઝારા અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા, જો કે હજુ મૃત્યુઆંક વધવાની સંભાવના છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રકનું ટાયર ફાટતા સાઇડમાં ઉભેલી લક્ઝરી બસને ટ્રકે ટક્કર મારતા બસ ડ્રાઈવર ડિવાઈડર બેસેલા લોકો પર ફરી વળી હતી અને આ ઘટનામાં છ લોકો કચડાઈ જતા તેમના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતના બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને એકસો આઠ સ્થળને પહોંચી ગયા અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. પોલીસે અકસ્માતના બનાવની તપાસ શરૂ કરી દીધી છે. મૃતકોની ઓળખ અને આ સમગ્ર ઘટના કેવી રીતે સર્જાઈ તે અંગે પ્રાથમિક માહિતી પ્રાપ્ત કરી રહી છે. તો અમદાવાદ વડોદરા હાઈવે ઉપર એક અકસ્માત સર્જાયો છે, જેમાં છ લોકોના મોત નીપજ્યા છે. સરકાર દ્વારા સતત નિયમોને કડક બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે આજે વહેલી સવારે આણંદ નજીક ટ્રક અને એક લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. આ ગોઝારા અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા છે અને હજુ મૃત્યુઆંક વધવાની સંભાવના છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રકનું ટાયર ફાટતા સાઇડમાં ઉભેલી લક્ઝરી બસને ટ્રકે ટક્કર મારતા બસ ડિવાઈડર બેસેલા લોકો પર ફરી વળી હતી. આ ઘટનામાં છ લોકો ડિવાઈડર પર જતા કચડાઈ ગયા હતા અને મોત નીપજ્યા, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતના બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને એકસો આઠ ઘટના સ્થળે પહોંચી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે અકસ્માતના બનાવની તપાસ શરૂ કરી દીધી છે. મૃતકોની ઓળખ અને સમગ્ર ઘટના કેવી રીતે સર્જાઈ તે અંગે પ્રાથમિક માહિતી કરી રહી છે.